તમે હેડતા જ નતા ને ઘરથી વિડીયો શેર કરતા હતા એટલે.
તો ગાઈસ, અમારે આ મોડું થઈ ગયું હતું એટલે.
ગાઈસ, આ તો ઢૂંચી આવી હવે ગાજર સીણવા લાગે ના હાથમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. રાધે રાધે. તો સવારમાં તો વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, હું મારા ફ્રેન્ડના લગ્નમાં જઈ હતી એટલે, અને મારા પિયરમાં જઈ હતી તો મારા મમ્મીએ શાકભાજી મોકલાવ્યો, તો મમ્માને ઘેરે આપવાનું હોય તો અહીંયા આપવા જો, અને એ સાઈડ બગીચો હે તો એ સાઈડે જવું હે.
હલો, અલા એ દાડે હું શું ખર હું જતો હતો તો લાઈટ લાઈટ હતી લાઈટ બીજી તે સંભળાતું જ નતું.
તો જો મહેશ તો હવે
આ હોય આપણે ઈસા જોડે
તાળું મારી હડો જાતા હો. મમ્માની ઓન શાકભાજી આલીને આયા હો અને હવે બગીચામાં આવી જાઓ. તો જો મહેશ તો ટિકિટ કઢાવે, ટિકિટ કઢાઈ રહ્યો એટલે પછી અમે અંદર જાઓ. તો ટિકિટ કઢાઈ દીધી હે અને હવે અંદર જવું હે. તો અમે હવે અંદર જો,
આપણી લાઈટ. હા, લાઈટ બસ આગળ નતો.
તો હવે અંદર જઈએ અને તમે જુઓ બગીચામાં આવી જાઓ.
હમ ચલી જાવ પેલા.
હા, પછી જાઓ આટલેથી જ હેડો.
હમ
તમે ચડવાની વાતો કરીને
હા, પછી તો ગાઈસ, અમે બગીચામાં આવી ગયા બે જણા. ઘડીક વાર બેસો, કેમ કે ઘેર કંટાળો લાગતો હતો. કીધું લાવો બેસવા જઈએ. પછી બગીચો શું નામ?
જહારા
જહારા બગીચો.
જહારા બાગ જહો
મસ્ત ગાઈસ, મૂડ ફ્રેશ થઈ જાય એવું અહીંયાનું વાતાવરણ હે. આપણે તો ઘણી વાર આયા ને.
પહેલા ખૂબ આવતા.
હમ આ ઝાડનું નામ શું કહેવાય? આ ઝાડ શું કહેવાય? નારિયેળી ના? મસ્ત લાગે, નારિયેળી નહીં લાગતી?
ના, નારિયેળ મને તો ખબર નહીં પડતી.
ગાઈસ, આ કઈ ઝાડે કોમેન્ટ કરજો.
ના, મને તો ખબર નહીં.
અને આ પેલું શું પોણી
કમળ તો ઉજે નહીં ના, આમ ફૂલ આ પત્તા હી પણ કમળ જોઈ.
કમળ હે ને? કમળનું જ
હા, પણ કમળ તો નહીં, એની વેલ આવે ને આવી પોણીમાં રહેવા વાળી વેલ,
કમળ આમાં આ ઊંડું છે.
શી ખબર.
તો ગાઈસ, તમને એક વસ્તુ તો જો, પેલા દાદા કસરત કરી.
અને આ શું ઓહડા?
હા, લ્યો ઓહડા.
ઓહડા શેરડી એ ક્યાં?
શેરડી ના તો ઓહડા.
શેરડી ના કહે ને, એક એ આખું ઝાડ જ અલગ ને.
આ તો શેરડી. હા,
અહીંથી જાઉં
આપડે હવારમાં આટલે હેડવા આવો ને તો ચાલે, ફ્રેશ હવા.
અંદર ટિકિટ લે પણ
હા, પણ હવારમાં બધા આવતા નહીં હોય.
ઘણા ખરા તો આવતા જ હશે લે.
ટિકિટ તો લે.
તો ગાઈસ, ખાસ વાત એ જણાવવાનું કે જે મેં રાધેશ કુક ચેનલ હતી,
હમ
રાધેશ કુક ચેનલથી એનો અમે કન્ટેન્ટ બદલીને dhartu's lifestyle નામ રાખી દીધું અને આમાં એમાં વિડીયો આવશે, મારા આ બ્લોગ વિડીયો જ આવશે બધા ફેમિલી વિશે જ ના. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આગળ બને એટલી શેર કરજો.
કરજો.
અને હવે એ ચેનલમાં નવા નવા વિડીયો આવતા રહે. બીજી જે પેલી મયુર ફેમિલી બ્લોગ ચેનલ એ એમાંય પણ આવતા રહે. તો અમારા વિડીયો રોજ કન્ટિન્યુ જોતા રહેજો, સપોર્ટ કરજો.
બે ચેનલોને સપોર્ટ કરજો.
અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે,
હમ અમારી એ આઈડી ફોલો કરજો.
તો ગાઈસ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે મયુ વ્લોગ્સ ફેમિલી, અરે મયુ ફેમિલી વ્લોગ્સ, તો એમાં પણ સપોર્ટ કરજો.
હા,
ખાવા લે આજ તો
બધું ખાવાનું આજ તો નવરા પડ્યા ને
હે આ તો આચકાય નવરા પડ્યા. લેટ જલ્દી યાર, જલ્દી બે કન કની.
અરે અમે બેહું અમે બેહું એ
તો ગાઈસ, દર્દી આંચકામાં બેસી જઈએ. એકલી ખાજી ઓય વચ્ચે વચ મજા આવી જાય. ના ના ના, વચ્ચો વચ મજા આવશે.
પણ એને વધારે ખડું હોય આવી જાય. પણ બેસે ના ફળમાં એટલે ખાતે જ નહીં. નેચો યાર એચકો એટલે બરોબર હતો.
ના ના, તો આ ઊંચો હતો કે પણ
પણ એ ઊંચો તો ખૂબ ઊંચો ફાવે.
મજા આવે મને તો.
હા,
હંગાત હંગાત હે.
ચપ્પલ નીકળી ગયો. ઉભા રહેજો.
તો ગાઈસ, મૂડ ફ્રેશ કરવું હોય તો આ બગીચામાં આવી જવાનું ને, મજા આવે.
મજા આવે. અમે તો કેટલી વાર આવો.
આજ તો કોઈ રવિવારના વધારે પબ્લિક હોય ના.
હમ મને ઊંચા બેવું લાવજો.
ના, હાડી બોય
સરથી હેચકો ચેન્જ કરી દીધો
હાડી બગડી છે.
તો હું અહીં બેહું.
બે
આ તો ખૂબ નેચે મને નહીં ફાવે.
તો ખૂબ નહીં
આ તો ખૂબ નેચે. હેડ આગળ જો, હેડ આગળ. હેચકામ તો ગાઈસ મજા.
તો બધા નહીં ખાવા, અમારે ખાવા હે.
હા હા ખાઈ રહે, હેડ આગળ જો,
હિંચકો ખાઈ રહ્યો હો અને હવે લપસણી ખાવા જાવું.
હેડ જતા હોય.
સારું, તો લપસણી ખાવા જો. અને હવે બધા હોજે દોડવા આવી, હવારમાં કદાચ આવતા હશે. અમે હવારમાં તો નહીં આવ્યા, બધા દોડી. અમે હવારમાં તો કદી આવ્યા નહીં એટલે ખબર નહીં. હેડો,
હા સર,
આ લપસણી હોય તો પેલી તો નાની.
પૂજા લખવાનું
હેડો તો જો લપસણી આવી જઈએ. હવે લપસણી ખાવા જવું છે.
હેડ મત
તમે શું કરો? એ આવું નાના તો તાણ ખૂબ કર્યું નહીં, સ્કૂલોમાં આવું હતું.
બોલ, દસ કરું તો દસ કર.
<laughs> થાચી છે દસ કરવા થાય.
ઘણા સમય પછી કર્યું ને એટલે થાક લાગે.
વહેલા કરતા હો, પેલા જીમમાં જતા એટલે કરતા કે.
ચાલ લપસણી ખાવા જાવ જા.
હેડો, હું જઉં તાર લપસણી ખાવા.
જા તું જા, હું અહીંથી ચડું. બોલ, અહીંથી ચડું.
હાડીમાં ફાવશે લાગે ના. હા, ચડો તો ભાઈ, લાગે ના પડજો મત લપસાઈને.
આવ
આઈ જો, આવી રીતે ખવાય લપસણી?
પેન્ટ ગહાઈ જાય.
મારે તો નહીં ખાવી, મને તો બીક લાગે હે. અમે હાડીમાં બીક લાગે, આમ તો જાણી ચાલે.
ના જાવ,
જવું ના ના, પણ ભાઈ લા હાડીમાં ફાવે ના ને હાડીમાં
ના જાય, આસ્તે આસ્તે જાય ને. અહીંથી ચડ
હાડીમાં ફાવે તો
જા.
મારે તો નહીં જવું લે.
બીક લાગે. હેડ તો આગળ એવું છે.
પણ પોઈન્ટ તો હોય નહીં સારું જાણે કેવું હતું આપણે ભેગું તે.
તો ગાઈસ, આ આ સાઈડથી બહાર જવરાય
આ લાઇટિંગ રાતના તો મસ્ત લાગતું છે ને.
જોઈએ આયરી.
હા,
હમ પછી બગીચામાં થઈને જવું.
હેડો ડાયરેક્ટ બાર કોણ.
તો ગાઈસ, આ લોકો ફોટા કો તો બ્લોગ ઉતારતા હોય એવું લાગે.
ફોટા શૂટ કરવાની મજા આવે ને.
હમ મસ્ત. આપણે પૂજાની આયા હતા એટલે પાડ્યા હતા કે ફોટો?
પાડવો ફોટો હોય ને, પાડવો ફોટો નહીં પાડો.
ના, નહીં પાડવા.
બગીચો મસ્ત હે ગાઈસ.
બેહવું હોય થોડી વાર એટલે હવે બેહવું હે, બેહવું હોય થોડી વાર.
ચો પણ પછી ખાવા રોધવાનું, પછી મારે ઓફિસ જવાનું કે ટાઈમ થઈ જાય વહેલા તો ચાલો ને.
હા, ખાવા બનાવવાનું બાકી હજુ તો ઘેર. તમે હેડતા જ નતા ને ઘેરથી, વિડીયો શેર કરતા હતા એટલે.
તો ગાઈસ અમારે આ બાર મોડું થઈ ગયું હતું એટલે કોઈ વધારે બેહાય એમ હે નહીં. દેખો પૂરો બગીચો શું મસ્ત લાગે ના સાહેબ. હા મજા આવે.
મજા આવે ના હોય
વધારે જણા ફેમિલી વેમિલી સાથે તો મજા આવે ને.
બધા હતા ને તો મજા આવી જાય.
હમ
શું રે આવ્યું
કયું કયું
લેબુડી એમ કે અંદર રે લેબુડી?
છી એવું જ લાગે, શી ખબર હે.
ના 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 ના, સીસમ સીસમ હે, સીસમ.
તો કોક બીજું જ સીસમનું ઝાડ હે ના.
પાછી હારી હાચું પેલી ઓબલી હે, હારી ઓબલી જ છે.
હમ છી
આ એ પત્તા મેં એકવાર ચેક કર્યું હતું.
હું શું કહું, આપણે હાલ પેલા હનુમાન દાદાના મંદિરે જો તો બારોબાર જઈને આવો ને, પણ ભયામાં આવવાનું બચારા.
લેવાના. હો, હેડ જાવું. હા, પછી વયોમાન કો કે આવી રહ્યા સીધા એ ડાયરેક્ટ વયોમાન કો એ આવી જઈ.
હા તો એને ફોન કરીને કહી દો, કારણ કે પછી હું ભેગા ભેગો પછી ઓફિસે જઈ ગયા.
પછી હજુ મારે રોધવાનું બાકી, ઘેર ખાવાની બનાવવાનું.
હા એટલે પહેલાં દર્શન કરતા હોય.
હા, મોડું થાય પછી ચાલશે.
શું કહેવું? હા એટલે તો કહું છું, કેમ કે વળી પછી ખાવાનું પછી.
હમ
અને ગાય સૈર્યું મંદિર હે બગીચાની અંદર જ હે. આ લગભગ હા સધીમાનું મંદિર હે. તમને ઝૂમ કરીને બતાવું.
નથી માનવું.
ઓવે
મને તો એમ પાછું દૂરનું શેટેનું મને તો નહીં દેખાતું.
હા જો તો મિત્રો જય સધીમા કોમેન્ટમાં જરૂરથી લખજો સધીમાનું મંદિર.
વહેલા તો વધારે બેહો તો બેહવાના
હમ આ રસ્તો કયો ઓયથી ચો જવાય
જવું એ તો માતા અંદર જવાની તો ઓય હેડો
એમ? જો
પાછળ આપણે જે નીકળ્યા હતા
આપણે પેલા બેઠા હતા પહેલા એ એક જગ્યાએ,
એ લગભગ આવી જશે.
પેલી સાઈડની જગ્યાએ ને, તો ઘેર જવું હોય
પેલા આપણે એકવાર આયા હતા ને એટલે હેડો તો ઘેર જ જતા રહો. ના ના, આ જગ્યા આવી, હેડો એકવાર જતા હો. એ ને પેલી પેલી અમે દેખાય ને આ દરિયો વાળું રહ્યું જ નહીં.
જો તો મોડું થઈ જાય એટલે ખૂબ મોડું ખૂબ થઈ જાય.
હેડો, નહીં જાવ એટલે હેડો.
આ ઓહડન ઝાડ ને.
હા, ઓહડાશે હેડો.
હમ હે તો અહીંથી જ બારોબાર ને અહીંથી
હા, તાણ હેડજો, મોડું થયું. આપણે આ રસ્તો બરોબર હતો.
ના ના અહીંથી જવરા હેડ, અહીંથી જવરા તો
હેડો તો
હવે રસ્તો હે કે ના? આ રહ્યો રસ્તો,
લઈને આવ્યા.
આ રહ્યો કે મસ્ત હશે.
આ આ જગ્યા છે.
હમ
હા, બગીચામાં હવે ફરી રહ્યા હો અને હનુમાન દાદાના મંદિરે જવું હોય મંગળવારે. તો હવે મંગળવારે એટલે હનુમાન દાદાના મંદિરે જો આયા કે કે કરી કઈના, તો હવે જવું હેડો. તો જો ત્યાં સુધી અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
આ સાઈડ, આ સાઈડ.
ગાઈસ, મોડું થઈ ગયું હતું અને ઓયન નાઇટમાં જવાનું રાતે, એટલા માટે અમે મંદિરે તો નહીં જ્યો, ઘેર આવી જાઓ. ખાવા બનાવવું એ મારે હવે. અને આ તો જુઓ, આવતે પહેલ થાચી આવી, ઊંઘ્યા હી રે. શું કરી?
આરસી બુક જોવો.
આરસી બુક જોઈ ને આજ આવી હે એક્ટિવાની આરસી બુક, તો જોવી.
બનાય ખાવા, જલ્દી મોડું થાય. ખાવા બનાય કે મોડું થાય?
હારડો બનાવો. તો હું હવે ખાવા બનાવવા જાઉં અને મારા મમ્મીએ શાકભાજી આલ્યું છે કૂવાનું, તો બતાવું તમને. આપણે શાકભાજી પહેલાં તો ખોલી લો. તો શાકભાજી જુઓ એના. હા, તમે જુઓ, મમ્મી હે આલ્યું શાકભાજી. શું હે? પહેલાં તો લહણ છે, લહણે આલ્યું હે. જુઓ, બજારમાં તો મૂકું મળે છે. મૂળા હી, ઓમાં છે મેથી. થેપલા બનાવશું આપણે મેથીના. તો મેથી આલીએ અને અંદર મરચાઈ હી, અંદર મરચાં હી, હું હવે ખોલતી નહીં. અને આલ્યો છે પાલક ઘણો બધો. ઓયન પાલક ફેવરેટ હે. પાલક ને મેથી, લસણ, ત્રણે ત્રણ વસ્તુ એની ફેવરેટ હે. અને આજ હું બનાવવાની હું હાલો ગાજરનો હલવો. તો મેં દૂધ આલ્યું હે અને ઘી આલ્યું હે, એટલે બનાવવાની હું ગાજરનો હલવો. તો હાલ બજારમાંથી આવતા હતા તે ગાજર લીધા હે અમે, અને હવે ગાજરનો હલવો બનાવો હે. તો ચાલો, હવે ગાજરનો હલવો બનાવી લો આપણે. તો ગાઈસ, આપણે પૂછો મહેશને કહ્યું અને ગાજરનો હલવો ખાવો ખાવો હોય તમારે ગાજરનો હલવો?
જલ્દી બનાવી તો
ગાજરનો હલવો બનાવતો વાર થાય,
જલ્દી બનાવી, ભાઈ મોડું થાય.
પણ હલવો બનાવતો વાર થાય જ,
હારું બને.
જેમ કે હે ને સીણવું પડશે. તમે સીણશો ગાજર?
હું પેલું કોમે પતાઈને આવું.
હા, રોડ થોડું. તો ગાઈસ, મન મહેશ ઘણી વખત ઘર કોમ કરાવી, થોડા ઘણું અહીંયા આવડે એ કરાવી. હારું, તો હવે હું ગાજરનો હલવો બનાવી દઉં.
તો ગાઈસ, જો ધરતો હલવો બનાવે હવે.
ગાજર
હમ હવે મારે થોડી હેલ્પ કરાવવી પડશે. નહીં.
સીણો આપલી સીણી લાવ. તો ગાઈસ, આ તો ઢૂંચી આવી હવે ગાજર સીણવા. લાગે ના હાથમાં,
સારું.
હાચવીને કહું છું. તો આ બધા ગાજર હવે ઈયોને જ સીણવાના. ઈ સીણી રોડ તો ગાઈસ, તમે જુઓ, મહેશ તો ગાજર સીણી અને ઈયોન મોડું થતું હતું, ઓફિસમાં જવાનું હતું નાઇટમાં એટલે એટલે હાલ જતા રહ્યા. ખાવા બનાવવાનું તો હજુ બાકી હે, તો એ આવી એટલે આપણે ખાઈ લેવો. તો ત્યાં સુધી અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. હું ત્યાં સુધી ખાવા બનાવી લઉં અને હલવોય બનાવી લઉં. સરસ મજાનો હલવો બનીને તૈયાર થઈ ગયો અને હવે મહેશ આવતા હશે, આપણે ખાઈ લેવાનું. તો હું તમને પહેલાં તો હલવો બતાવી દઉં કે મેં હલવો કેવો બનાવ્યો. તો જુઓ, હલવો જેટલો મસ્ત બનીને તૈયાર થઈ ગયો. હવે એ આવશે એટલે આપણે ખાઈ લેવો. તો હવે એ આવતા જ હશે, ત્યાં સુધી ખાવા માટે તૈયારી કરી દો. તો તૈયારી કરું હું હવે. મહેશ આવી જાય અને હવે ખાવા આવી, તો હેડો આપણે ખાઈ રહ્યો હવે. હા ધોયા, હા થઈ ગયું.
ખાવાની તૈયારી કરી દીધી ને?
હાથ ધોયા, હલવો બની ગયો.
બની ગયા, હેડો.
હેડો ખાઈ.
ગાઈસ, જો ધરતું ખાવા બન મારે બનાવે છો ગાઢે. શું શું બનાવે બીજું કોઈ છે?
આ લહણનું શાક અને મકાઈના રોટલા
હલવો મારું ફેવરેટ, મકાઈના રોટલા હે.
જેવા આવડે કરે.
તો ગાઈસ, જો હલવો મસ્ત મજાનો બનાવી દીધો હે.
આટલું કાઢું.
બસ બસ ઘણો. તો ગાઈસ, હવે મળીએ જમીને.
ગાઈસ, અમે ખાવા ખાઈ લીધું એ અને મળીએ બીજા વ્લોગમાં. રાધે રાધે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.